સગાબાપે સગી દીકરીને હવસનો શિકાર બનાવી સગી દીકરીને જ ગર્ભવતી કરતા સાવકી માતાની હિંમતથી પીડિતાએ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલો આવ્યો સામે. સગી દીકરીએ સગા બાપના કૃત્યથી કંટાળી સાવકી માતાની હિંમતથી બળાત્કાર, પોક્સો, અપહરણ અને બાળલગ્ન એક્ટ હેઠળ ગુનો નોંધાવ્યો. સગી દીકરી ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ કરી તેણીના નાની ઉંમરમાં અન્ય યુવક સાથે મેકલવી અને સગીરા પરત આવતા ફરી બળાત્કાર કરવો એવા કિસ્સાથી જિલ્લામાં ચકચાર. તાજેતરમાં પણ દુષ્કર્મ આચાર્ય હોવાના મામલે સાવકી માતાએ પતિને કહેતા નરાધમે સગી દીકરી અને પત્નીને ટીપી નાખ્યા. કહેવાય છે ને કે ગમે તેટલા નીચ કક્ષાના કૃત્ય કર્યા હોય પરંતુ એક વખત તેનો ઘડો ફૂટી જાય છે. આ નરાધમનો ઘોડો ફૂટી ગયો છે. પોલીસ મથકમાં સગી દીકરી ભોગ બનનારે સગા બાપ ઉપર ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાવી છે, જેમાં સગા બાપે જ પોતાની જ દીકરી ઉપર વારંવાર બળજબરીપૂર્વક દુષ્કર્મ કરી ગર્ભપાત પણ પડાવી નાની ઉંમરમાં જ કોઈપણ જાતના લગ્ન કરાવ્યા વિના બીજે છોકરા સાથે રવાના કરી દેતા ચકચાર મચી અને સગીરા પરત આવતા સગા બાપે ફરી વારંવાર બળાત્કાર ગુજારતા અને સગા બાપ થકી સગી દીકરી ગર્ભવતી બનતા આખરે સાવકી માતાની હિંમતથી પીડિતાએ પોલીસ મથકમાં સગા બાપ સામે બળાત્કાર, અપહરણ, પોકસો અને બાળ લગ્ન એક્ટ હેઠળ સગા બાપ સહિત પત્ની બનાવીને રાખનાર યુવક સામે પણ ફરિયાદ નોંધાવી છે. ભરૂચના એક પોલીસ મથકમાં ભોગ બનનાર પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણી આક્ષેપ કર્યો છે ગત વર્ષ બે હજાર બાવીસના દસમા મહિનામાં ફરિયાદીને તેના પિતા પાલક માતા સાથે બનતું ન હોય અને તે સમયે ફરિયાદીને હવસખોર પિતા તેના મૂળ વતન મધ્યપ્રદેશ રહેતા, જ્યાંથી તેમની સાથે ફરિયાદી તેણીની પાલક માતા ભરૂચ ખાતે રહેતી હતી અને ફરિયાદીના પિતાના બીજા બાળકો અટાલી ખાતે અભ્યાસ કરતા હતા. તે દરમિયાન પિતા નરાધમ ફરિયાદીને અમદાવાદથી મહેસાણા વચ્ચે એક જગ્યાએ કડિયા કામની મજૂરી માટે લઈ ગયેલા અને ત્યાં એક મહિના જેટલો સમય પતરાના ઝૂંપડામાં રોકાયા હતા અને તે સમયે સગા પિતાએ જ રાત્રિના સમયે સગી દીકરી ફરિયાદી ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ કરી તેણીને ધમકી આપી હતી કે તું કોઈને આ બાબતે કહીશ તો તને જીવતી નહીં રહેવા દઉં, જેથી સગી દીકરી ડરી ગઈ હતી અને સતત અલગ અલગ રાત્રિએ સગા પિતાએ આઠમી દસ વખત સગી દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરી તેણીને ગર્ભવતી કરી હતી અને નરાધમ પિતાને ખબર પડી કે દીકરીના પેટમાં ગર્ભ રહી ગયો છે તો નરાધમે પુરાવાનો નાશ કરવા માટે દેશી ઝાડના મૂળિયાની સહિતની દવા પીવડાવી ગર્ભ પડાવ્યો હતો.
ફરિયાદમાં એવા પણ આક્ષેપ કર્યા છે કે બળાત્કારી સગા પિતા મજૂરી કામ કરવા માટે વડોદરા ખાતે એકલા જતા રહેલ અને તેના થોડા દિવસ પછી નરાધમ પિતા પાલક માતા સાથે જામદા ખાતે ફરિયાદી તથા તેની સાવકી માતાને લેવા માટે આવતા ફરિયાદી વડોદરા ખાતે આવી હતી અને વડોદરા સરકારી મકાનમાં ભાડેથી રહેતા હોય ત્યાં પણ પંદરમી વધુ દિવસ ફરિયાદી રોકાયેલ અને તે સમયે પણ પાલક માતા રસોડાના કામ કરવા માટે રાત્રિએ બહાર જતા જ સગી દીકરીનો એકલતાનો લાભ લઈ હવસખર પિતા ત્યાં પણ સગી દીકરી ઉપર વારંવાર બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધતો. દીકરીને ગર્ભ રહ્યો હતો તે વાત છુપાવવા માટે સગા બાપે પોતાનું પાપ છુપાવવા સગી સગીર વયની દીકરી હોવા છતાં દાહોદના મેળાને બોલાવી તેણીની સાથે કોઈપણ જાતના લગ્ન કરાવ્યા વિના પત્ની તરીકે રહેવા બળજબરી રવાના કરી હતી અને મેળા પણ સગીર વયની દીકરીને પત્ની બનાવીને રાખતો હતો અને દરરોજ બળાત્કાર કરતો. સગા બાપ થકી સગીર વયની દીકરી ગર્ભવતી હોય તેનું પાપ છુપાવવા માટે સગા બાપે સગીર વયની ઉંમરે જ દીકરીને બીજા યુવક સાથે રવાના કરી દીધી હતી. સમગ્ર પ્રકરણનો ભાંડો તો ત્યારે ફૂટ્યો જ્યારે મધ્યપ્રદેશ ખાતે ફોઈના છોકરાના લગ્નમાં ફરિયાદી આવી હતી. તે દરમિયાન લગ્નમાં તેણીને તેની પાલક માતા સાથે ભેટો થયો અને ભોગ બનનાર ફરિયાદીએ સગા બાપે કરેલું કૃત્ય આ યુવકે કરેલ કૃત્ય સાવકી માતાને કહેતા જ સૌપ્રથમ સાવકી માતાની પગ તળેની જમીન ખસી ગઈ હતી અને તેઓ અનુભવ કર્યો અને ફરિયાદી થોડા દિવસ માટે સાવકી માતાના ઘરે ભરૂચ આવી હતી અને તે દિવસે પણ સતત અલગ અલગ દિવસે સગા બાપે જ દીકરી ઉપર બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. સાવકી માતા ભરૂચની એક હોસ્પિટલમાંથી નોકરી કરી પરત ઘરે આવી તે દરમિયાન ભોગ બનનાર ઘરમાં રડી રહી હતી અને રડતી દીકરીને સાવકી માતાએ પૂછ્યું શું થયું, કેમ રડે છે અને સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટી ગયો. સગો બાપ પોતાની હવસ પોતાની સગી દીકરી ઉપર સંતોષી રહ્યો હતો અને દરરોજ બળાત્કાર કરતો અને આ બાબતે સાવકી માતાએ નરાધમ બાપને કહેતા જ ઉશ્કેરાયેલા બાપે સાવકી માતા અને ભોગ બનનાર દીકરીને ઢોરમાર માર્યો અને અંતે સગીરાના પેટમાં આ વખતે જે ગર્ભ છે તે પણ તેના બાપ થકી જ હોવાનો ખુલાસો થતા આખરે સાવકી માતાની હિંમતથી સગી દીકરીએ ભરૂચના એક પોલીસ મથકમાં પહોંચી નરાધમ સગા બાપ સામે તથા જે યુવકે ભોગ બનનારને નાની ઉંમરે લગ્ન વિના પત્ની બનાવી બળાત્કાર કરતો હતી તેની વિરુદ્ધ અને સગા બાપ સામે ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાવી દીધી અને પોલીસે પણ બંને નરાધમો સામે બળાત્કાર, પોકસો, અપહરણ અને બાળલગ્ન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી ધરપકડના ચક્રો ગતિમાં કર્યા છે. સગા બાપે પોતાનું પાપ છુપાવવા સગી દીકરીને સગીર વયની ઉંમરે જ લગ્ન વિના જ દાહોદના યુવાન સાથે રવાના કરી હતી.
ફરિયાદીએ ફરિયાદમાં ગંભીર આક્ષેપ કર્યા છે કે સગીર વયની દીકરીના પેટમાં ગર્ભ હોય છતાં પણ તે પાપ છુપાવવા માટે સગીર વયની દીકરીના દાહોદ ખાતે રહેતા સતીશ મેડા સાથે કોઈપણ જાતના લગ્ન કરાવ્યા વિના રવાના કરેલ. જો કે સમગ્ર ઘટનામાં પોલીસે નાની ઉંમરની સગીરા સાથે બાળ લગ્ન અને પત્નીની જેમ રાખવા મૂર્તિયા સતીશ નરપત મેડા રહે દાહોદનાઓ સામે પણ પોસ્કો બળાત્કાર અને અપહરણ તથા બાળ લગ્ન એક્ટ હેઠળ દાખલ કર્યો છે. નરાધમે પ્રથમ પત્ની સાથે છૂટાછેડા બાદ બીજા લગ્ન કર્યા હતા તેવો ફરિયાદીના આક્ષેપ હતો. સગી દીકરી ઉપર વારંવાર બળજબરીપૂર્વક બળાત્કાર કરી ગર્ભવતી બનાવનાર નરાધમની પ્રથમ પત્ની સાથે છૂટાછેડા બાદ બીજી મહિલા સાથે લગ્ન કર્યા હતા અને સગા બાપે સગી દીકરી ઉપર જ બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હોવાના પ્રકરણમાં સાવકી માતાએ જ દીકરીને હિંમત આપી ભરૂચના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આખરે ગુનો દાખલ કર્યો છે અને નરાધમ સગા બાપ અને દાહોદના બની બેઠેલા પતિની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. છેલ્લા દોઢ વર્ષથી સગા બાપ અને પર પુરુષથી સતત રાત દિવસ બળાત્કારનો ભોગ બનેલી સગીરાને પોલીસે ન્યાય અપાવવા તાત્કાલિક તપાસનો ધમધમાટ ચાલુ કર્યો. સગા બાપે હવસ સંતોષિયા બાદ સગી દીકરીના નાની ઉંમરે જ અન્ય યુવક સાથે પોતાનું પાપ છુપાવવા માટે પત્ની તરીકે પધરાવી દેતા આખરે ફરિયાદ નોંધાઈ છે. હાલ આ ફરિયાદી દીકરી ગભરાયેલી હોય અને પોલીસે બંને નરાધમો સામે અલગ ગુન્હાઓ નોંધ્યા હતા. તેમજ બાળ લગ્ન અટકાયત અધિનિયમ કલમ અગિયાર મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓના નામ ફેરફાર કરવામાં આવેલ છે. રિપોર્ટ સંધ્યા મકવાણા.